Godhra સબજેલ ખાતે રક્ષાબંધનની ઉજવણી કરાઈ. બહેનોએ રાખડી બાંધી શકે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. બંદીવાન ભાઈઓ દ્વારા બહેનોને ભેટ આપવા માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું. બહેનના પ્રેમના પ્રતીકની યાદો માટે છોડ આપવામાં આવ્યો. બહેનોએ છોડ રૂપી પર્યાવરણ જતન કરવાનો સંકલ્પ લીધો. સબજેલમાં ઉજવણી દરમિયાન ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. લઘુમતી સમાજની મહિલાઓ પણ ઉજવણીમાં જોડાઈ હતી. ભાઈઓની રક્ષા અને વહેલી તકે સજામુક્ત થાય તેવા ભાવ સાથે રાખડી બાંધી.
બંદીવાનો પોતાની બહેનને સારી રીતે રાખડી બાંધી શકે એ માટે એક અલાયદી વ્યવસ્થા કરવામાં આવેલ છે. જેલના મુખ્ય ગેટની અંદર બહેનોને સન્માન સાથે બોલાવવામાં આવે છે અને અંદર રહેલ તેમના ભાઈને રાખડી બાંધી શકે તે માટે ટેબલ, ખુરશી અને તિલક ચાંદલો કરી શકે તથા મીઠાઈ આપી શકે તે વ્યવસ્થા જેલ પ્રશાસન તરફથી કરવામાં આવેલ છે. અને કહેવાય છે કે છોડમાં રણછોડનો વાસ હોય છે અને વૃક્ષમાં વાસુદેવનો વાસ હોય છે. વીર પસલી રૂપે ભાઈ એની બહેનને કંઈક ને કંઈક ભેટ આપતા હોય છે, પણ અમારા જેલમાં રહેલા કેદીઓ જેલમાં હોય એટલે કશું ભેટ આપી શકતા નથી, પરંતુ જેલ પ્રશાસન તરફથી એક અનોખી આજ પહેલ અજમાવવામાં આવી છે. જેલ તરફથી દરેક બંદીવાનને એક વૃક્ષ આપવામાં આવે છે, જે વીર પસલી સ્વરૂપે આજ રોજ ભાઈ તેમના બહેનને આ વૃક્ષ આપશે, વૃક્ષનું છોડ આપશે અને બહેન તેને યાદ કરી એ વૃક્ષનું જતન કરશે. આ રીતે પર્યાવરણનું પણ જતન કરવામાં આવશે.
અમે સાવલી ગોઠરાથી આવ્યા છે ભાઈને રાખડી બાંધવા માટે. Godhra સબ જેલમાં આવ્યા છે ભાઈને રાખડી બાંધવા માટે. અમે ચિંતામાં હતા કે રાખડી કઈ રીતે બાંધીશું, પણ અહીંયા સેન્ટ્રલમાં સુરક્ષિત સારું છે કે રાખડી બાંધવા મળે છે બહેનોને. અમે ત્રણ બેન છે, એક ભાઈ છે, તેને અમે સારી રીતે રાખડી બાંધી અને પ્રેમથી હસ્યા, ખુશી થોડી મળી, ખુશીમાં રહ્યા ભાઈ બહેન. એવું માગીએ છીએ, ભગવાનને ઈચ્છા કરીએ છીએ કે ભાઈ જલ્દીથી બહાર આવી જાય. ભાઈએ અમને છોડ પણ આપ્યો છે, તે છોડની અમે પૂજા કરીશું અને પ્રાર્થના કરીશું ભગવાનને કે અમારો એકનો એક ભાઈ છે તે બહાર જલ્દીથી આવી જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.